ચાલો મિત્રો, આજે સરસ મજાના જે આપણા આસોપાલવ અને મીઠા લીમડાના ઝાડ ખીલી રહ્યા છે તે તમને બતાવું છું મિત્રો. સરસ મજાનો આસોપાલવ પણ ખીલી રહ્યો છે મિત્રો. સરસ મજાનો પવન પણ ખીલી રહ્યો છે. ચાલો રસોડામાં જઈએ અને સરસ મજાનું આજે આપણે ટેટીનું શાક બનાવવાનું છે મિત્રો. ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે સરસ મજાનો ધીમો ધીમો પવન વાઈ રહ્યો છે મિત્રો. ઉનાળાનો સમય છે. આજે આપણે સરસ મજાની રસોડામાં આવીને રેસીપી બનાવવાની છે મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો. આપણી રેસીપીનું નામ છે સરસ મજાની ટેટીનું શાક બનાવવાનું છે મિત્રો. તો ચાલો તેનું મટીરિયલ તમને હું બતાવી દઉં. સરસ મજાની તાજી બે ટેટી લીધેલી છે, એક ટામેટું છે, બે મરચાં છે, સરસ મજાની તાજી કોથમીર છે, તેમજ તેની અંદર ઉમેરવા માટે આંબલી પણ આપણે લીધેલી છે. આંબલીનો સ્વાદ આ શાકમાં ખૂબ જ સરસ આવતો હોય છે. તેમજ આપણા બગીચાનો સરસ મજાનો તાજો મીઠો લીમડો છે મિત્રો. તો ચાલો સરસ રીતે સૌપ્રથમ આપણે ટેટીનું કટિંગ કરી લઈએ અને સરસ મજાનું શાક આજે આપણે બનાવશું મિત્રો. જો તમે કોઈ વાર ટેટીનું શાક ખાધું હોય તો મને કોમેન્ટ દ્વારા જણાવજો મિત્રો. ચાલો મિત્રો, સરસ મજાનું આજે આપણે ટેટીનું શાક તૈયાર કરી લઈએ. તેનું કટિંગ તૈયાર કરી લીધું છે મિત્રો. તેમજ ટમેટાં મરચાંથી સરસ મજાનો આપણે વઘાર કરશું મિત્રો. કારણ કે ટેટીના શાકને બનાવતા વાર લાગતી નથી મિત્રો. ફક્ત 4-5 મિનિટમાં તૈયાર થઈ જતું શાક છે મિત્રો. તો ચાલો તેનો વઘાર કરી લઈએ. થોડુંક તેલ આવી ગયું છે, તેમાં સ્વાદ પ્રમાણે રાઈ, આખું જીરું, થોડીક હિંગ, તેમાં આપણે થોડીક આંબલી પણ નાખશું મિત્રો, કારણ કે ટેટીના શાકમાં આંબલીનો સ્વાદ ખૂબ જ સરસ ખાટો મીઠો આવશે મિત્રો. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ, કારણ કે ટેટીના શાકને ખૂબ પકવવાનું હોતું નથી મિત્રો. મરચું, થોડીક હળદર, ધાણા જીરું, મોળું મરચું, તો ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાનું આજે આપણે ટેટીનું શાક બનાવવાનું છે મિત્રો. જો તમે કોઈ વાર ના બનાવ્યું હોય તો એકવાર ચોક્કસથી બનાવીને જમજો મિત્રો, કારણ કે એકદમ ઝડપથી બની જતું શાક છે અને સ્વાદ જ ખૂબ જ સરસ આવતો હોય છે મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાનું આપણું ટેટીનું ખાટું મીઠું શાક તૈયાર થઈ ગયું છે મિત્રો. આજે આપણે ફક્ત ટેટીના શાકની જ રેસીપી બનાવી છે મિત્રો, કારણ કે તમે પણ આવું શાક બનાવજો મિત્રો, ખાવાની ખૂબ જ મજા આવશે. અને હા, ચોક્કસ કે એની અંદર થોડીક જો શક્ય હોય તો આંબલી પણ ઉમેરજો મિત્રો, કારણ કે ખાવાની ખૂબ જ મજા આવશે. તો ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાનું આપણું ટેટીનું શાક આપણા બગીચામાં જ બેસીને જમશું મિત્રો. ચાલો મિત્રો, તો તમે જરૂરથી એક વખત આવું ટેટીનું શાક બનાવજો, તેનો સ્વાદ પણ સરસ આવે છે મિત્રો. તો ચાલો, તમને જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.